સુરતમાં સી આર પાટીલ સાહેબનું ભવ્ય સ્વાગત સાથે રોડ શો યોજાયો. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ સુરતમાં સી આર પાટીલ સાહેબનું ભવ્ય સ્વાગત બાદ એરપોર્ટથી સી આર પાટીલ સાહેબના ઘર સુધી ભવ્ય રોડ શો યોજાયો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, કોર્પોરેટરો, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સી આર પાટીલ સાહેબના સુરતના આંગણે ભવ્ય સ્વાગત સાથે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સી આર પાટીલ સાહેબના ઘરે પહોંચ્યા ત્યારે મા દ્વારા આરતી ઉતારી અને પાટીલ સાહેબે વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. કેબિનેટ મંત્રી બન્યા બાદ સુરતમાં ભવ્ય સ્વાગત અને રોડ શો કરવા બદલ સી આર પાટીલ સાહેબ દ્વારા સુરતની જનતાનો આભાર વ્યક્ત કર્યો તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો તેમજ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અને સુરતના વિવિધ સંગઠનો, સુરત ટેક્સટાઇલ માર્કેટનું ફોસ્ટા સંગઠન મોટી સંખ્યામાં ફોર વ્હીલર દ્વારા એક મેગા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે સી આર પાટીલ સાહેબે કેબિનેટમાં જળસંપત્તિ વિભાગ સોંપવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ફોર વ્હીલર લઈને વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે પરિવાર દ્વારા કેન્દ્રીય કેબિનેટ મંત્રી બનતા પરિવાર દ્વારા આરતી ઉતારી સ્વાગત કરવામાં આવ્યું હતું.
हैं उनके स्वागत के लिए भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता और सूरत नवसारी लोकसभा क्षेत्र के सभी प्रजाजन खूब उत्सुकता से उनका इंतजार कर रहे हैं
નમસ્કાર મિત્રો, આજનો દિવસ સુરત માટે અનેરો છે, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીજી વારની સરકારમાં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને કેબિનેટમાં સ્થાન મળ્યું છે, ત્યારે આખા સુરતમાં બહુ અનેરો આનંદ છે, લોકોનો ઉત્સાહ પણ છે, અત્યારે અહીંયા જોવા મળે છે.
और थोड़ी ही देर में सूरत एयरपोर्ट पर उतरेंगे। हम सबके बीच में आदरणीय सी.आर. पाटिल साहब यहाँ उपस्थित होंगे।
અને આજે જે એનું સ્વાગત રાખવામાં આવ્યું છે, તો લોકો ટોળે ને ટોળાને ગાડીઓ લઈ અને સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે.
मेरा यहाँ उपस्थित सभी भाइयों से निवेदन, अनुरोध कि आप फोर व्हीलर कार जो गाड़ी लाए हैं वो मेरे।